વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો 18મો અધ્યાયના છઠ્ઠા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે જ્યારે તેણે તેઓને કહ્યું કે હું તે છું, ત્યારે તેઓ પાછા હટ્યા અને ભોંય પર પડી ગયા. યહૂદા ઇસ્કરિયોતી જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પરસ્વાધીન કરવાને માટે સૈનિકો અને લોકોને લઈને આવ્યો, ત્યારે પ્રભુએ તેઓને પૂછ્યું કે કોને શોધો છો? ત્યારે તેઓએ તેને કહ્યું કે ઈસુ નાઝારીને. ઈસુએ તેઓને ઉત્તર આપ્યો કે હું છું. ત્યારે આ સાંભળીને તેઓ પાછા હટ્યા અને ભોંય પર પડી ગયા. તેના આ શબ્દોનો પ્રભાવ આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. સંસારના દુષ્ટ અને પાપી મનુષ્યના હાથમાં સોંપાતા પહેલા દેવના પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તના સનાતન સામર્થ્યના પ્રભાવને આપણે આ વચનમાં જોઈ શકીએ છીએ. જ્યારે તેના સામર્થ્યના પ્રગટીકરણ ફક્ત તેના શબ્દોના દ્વારા થયું, ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે સૈનિકો અને દલોની આખી ભીડ પાછળ હટી અને બધા જ ભોંય પર પડી ગયા. તે રાત્રે તે તમારા અને મારા અને સંપૂર્ણ મનુષ્ય જાતિના તારણના માટે પોતાના જાતને કોઈ પણ વિરોધ કર્યા વગર સૈનિકો અને લોકોના હાથમાં સોંપી દીધો. યહૂદીઓ અને પિલાતુસની સામે પોતાના ન્યાયને માટે સોંપી દીધો. નિર્દોષ અને નિષ્કલંક હોવા છતાં પણ પોતાના વધસ્તંભને બલિદાનને માટે આપી દીધો. આપણા પાપોને સહી લીધું, મૃત્યુમાંથી ત્રીજા દિવસે સજીવન થયો, માટે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તે તારણ પામી શકે. પરંતુ આપણે વિચાર કરીએ કે જેણે તેના પર વિશ્વાસ નથી કર્યો તેઓનું શું થશે? જ્યારે તે ન્યાય કરવાને માટે પોતાના સિંહાસન પર બિરાજમાન થશે, જ્યારે તે સિંહાસન પર ન્યાય કરવાને માટે પ્રગટ થશે, ત્યારે પાપી વ્યક્તિ શું કરી શકશે? કશું પણ નહીં. તો એના કરતાં આ સારું છે કે આજે તેના પર વિશ્વાસ રાખીને તારણ પામી શકો. શું તમે તારણ પામવા નહીં ચાહશો?
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.